સુરતના કતારગામ વિસ્તારમાં પરિણીત મહિલા સાથે છેડતી કરવામાં આવી હતી. મહિલાએ પોતાના પતિ વિરુદ્ધ કરેલા કેસમાં મદદના બહાને યુવકે એલફેલ મેસેજ કર્યા અને દલિત સમાજના પ્રમુખના નામે રાજુ ગોહિલ નામના યુવકે મેસેજ કર્યાનો આક્ષેપ લગાવ્યો હતો અને ચાલીસ હજારની લેતી દેતીમાં પત્નીને મિત્રોના હવાલે કરી હતી. આ મામલે મહિલાએ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતના કતારગામ વિસ્તારમાં પરિણીત મહિલા સાથે છેડતીનો બનાવ બન્યો છે. મહિલાએ પોતાના પતિ વિરુદ્ધ કરેલા કેસમાં મદદના યુવકે બહાને એલફેલ મેસેજ કર્યા. દલિત સમાજના પ્રમુખના નામે રાજુ ગોહિલના નામના યુવકે મેસેજ કર્યાનો આક્ષેપ. ચાલીસ હજારની લેતી દેતીમાં પત્નીને મિત્રોના હવાલે કરી હતી. આ મામલે મહિલાએ નોંધાવી હતી ફરિયાદ. આ ફરિયાદમાં મદદના બહાને સમાજના પ્રમુખે મહિલાને એલફેલ મેસેજ કર્યા. મહિલાએ કતારગામ પોલીસ મથકમાં રાજુ ગોહિલ વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.